એ આ મારું khodalcomedygrup. હા વાહ સદુથલા, એ નોમરા છે, નોમરા છે.
વાહ વાહ.
આ શિખર 4 બાય 4 ની સાપરી બનાવી હિમો નિમો પડ્યા રહ્યા. કોક દાડો તો કે મારા ઘર હમું લમણો કરો. અલે આ ધંધા,
આવો.
અલે ઓય ને કોક દાડો પતી જાવ હમણો હમો તાણ.
અરે ના પતી જઈએ.
આ સાપરું હમું કરો યાર, ફાટી ગયું હે.
અરે કરવાનું હમ તો ટાઈમ નહીં.
હું કહું તને, આ માહોલ કેવો છે?
હા, માહોલ ગરમ છે હો.
ગરમ છે ને?
તાન.
હું કહું, હું યાર હમણાં બહાર ગયો હતો ને, શીખું ખાઈ ખાઈને કંટાળ્યો હું.
હા હા,
એટલે આ વખત કોઈ ઘડી ઘડી કોઈ ખાવાનો પ્રોગ્રામ ગોઠવીએ.
એવું હોય એમ?
ઓવે.
મોહનથાળ ખાવાની દેવા તાન.
એટલે મોટા નહીં યાર, સીઝન નહીં અત્યારે.
અત્યારે તો શિવરાત્રી. હ
એટલે સક્કરિયા બહાર નીકળ્યો અત્યારે, સક્કરિયા સીઝન ખરી કે નહીં?
હા, ઓવો ઓવો.
એટલે આપણે સક્કરીયા નો શિરો બનાવીએ.
શક્કર અને શીરો
એટલે આ જબર બને, હું વાત કરો તમે?
ના હોય.
અરે તમે ખાધો નહીં કોઈ દાડો?
ના,
તો આપણે સક્કરિયાનો શીરાનો પ્રોગ્રામ કરીએ.
એવું તો બધા ભેગા બોલાય ને પછી ખાઈએ આપણે.
કરીને તમારા મોઢા જેવી વાત કરી ને, એટલે ગોમાળાથી તો શેટા રહેવાનું, આપણે બેને બનાવવાનું હોય.
ચમ? એટલે શેટા તો રહી, સાચી વાત, પણ પેલો ગોટોનો પ્રોગ્રામ કર્યો ખેતરમાં તે
પણ આ વખત કોઈક એવું કરીએ કે એમને ખબર જ ના પડે.
તમારે ઘેર બનાવ્યો તે?
ઘરે ના બનાવાય યાર.
તાન.
એક કામ કરીએ, કોબાવાળા ખેતરે જતા રહીએ.
હા, તો ખેતરમાં જતા રહેવું?
ઓવે ઓવે, અને તમને ઘરે બનાવીએ, મેં કહો તો કાં તો મારા વર્ષે હેડે આવે.
મેક ના આવે નહીં. એ સાચી વાત તમારી.
ખર્ચો આપણે બેને કરવાનો અને આવી જાય મારા વર્ષે તૈયાર ખાવા, અને લેટો આપણે કે મારા વર્ષે.
હા હા, તો નહીં હાલું બરાબર.
તે હું કહું, ખર્ચો થાય યાર થોડો આમ.
હા હા, તો એક કામ કરો, લ્યો.
કાજુ બદામ ને જીન બધું લાવવાનું નહીં?
હા, તો આ રાખો અને બીજા ઉમેરજો,
હા, તો હું બધું લાવી દઉં અને તમે હા તો જલ્દી આવો ભાઈ.
તૈયાર કરીને મેલો તમે. હું આવું હેડો.
શું કીધું?
એ હારું.
આ ભેળ નાખવું એ નાખી દેજો અને તરત આવો, હું તરત લઈને તૈયાર વાટ જોઉં.
હા, એ તો નાખી દઉં. હાર જોડો.
હો
હાર લે, એ લાઈન મેલે દુકાનેથી બધું, એટલે આમ બેસન ચાર નાખી દે.
જબર મજા આવે ખાવાની તો. કુરકુરી તો કુરકુરી હોય.
હા, લેટવા ખા તું ખા.
એટલે લે સુભા, લેટવું કોણ ને આખું ગોમ જોણા
હા, કોણ છે તે લેટું?
તમે
એ તો બધા ધંધા છોડી મેલે આવા અમે.
શાંતિ.
એ તો પેલી વખત ગોટામાં પકડાઈ ગયા તાનથી. પણ આ લેટવા વાળા કોણ કરે છે હાલ?
લે સુભા તો સવારે નાસ્તો નહીં કર્યો એટલે.
તે પણ ઘરે બેહીને ખવાય યાર.
અરે ભાઈ બધું પટી જાય હવે, એકલા ખાતા ખાતા જઈએ તો સારું રહે.
લેટવા વાળા જ કરો એવું લાગે પછી.
મારી વાત સાંભળો, લેટવો ગમના પર રાવ પાછો એક
હા, કોણ પાછું એવો પાવ
પેલો
પચ્યો?
વનુ.
ના ના યાર, એ તો બિચારો હાવ ગરીબ ગાય જેવો છે.
લે ગરીબ ગાય જેવો નહીં. એક વાર હું લઈ ગયો તો મારા ફઈ નાયકા શીરો બનાવ્યો તો,
હા, તે શીરો બનાવી
એટલે પણ થોડું ખાવાનું માપ તો રાખવું પડે કે,
માપ ના હોય યાર. હવે મહેમાન ગતિ જાવ તો બિચારો માણસ તો ખાય તો ખરી જ ને.
પણ ખાવાની રીત જોવે. એ મોચી ના ખાતો તો આમ લુંદે લુંદે આમ આમ ખવાય.
કેવી રીતે ખાતો? એ તો એમના ખાવાની આદત એવી છે એટલે.
પણ શું વાત કરું, શીરો તો તો પેલી નાશો ને આમ નાખવા જાય રે, બધો પડી ગયો શીરો અંદર.
હા, હા હા,
કે બસ
બધો ખાઈ ગયો?
બધો ખાઈ ગયો.
ના હોય.
હવે શું કહેવું, બધું નાખી કે બસ પાછો લેવાય નહીં.
ના ના યાર, આવા આવા હગા હોય ને એટલે આબરૂ જાય જાય જાય.
હા ના જાય, આપણે ચીજ જાય. એટલે અમારા ફાઈન ભવાન એવા તાજી રહ્યા હતા ને, શું વાત કરું,
પણ આ તો આબરૂ કાઢવા ધંધા કરે એકણ જઈને.
કાઢ્યા નહીં જઈ.
અને હું શું કહું તમને, આ નાયા નો એક શું આ તને ચોઈ મેલવાળો વળગાડીને આયા હો,
હા ના આવ્યો ને, આ નહીં અથવા તમે ચલો મેલા ઉડે
ઘેર જઈને નાહવાનું કરો.
મને નહીં ના, તમે નાવણ કરો. હા કોના ખાવા જતા નહીં પડી.
રોજ શાકભાજી લઈને હાલવું ને એટલે કે મને આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું. એટલે હલી વખત તો એના પૂછીને આવું ને જે ભાવે ને એ લઈને આવું, ને પછી ના ભાવે ને તો મુઠ્ઠા પર ચોડું.
હેલે વનુભા, હું કહું તમે ચો હરખુભા અંગત બહાર ગયા તા,
હા હા, બાર હોવે જ્યાં તા હોવે હોવે,
મહેમાન ગતિ કરવા ગયા તા? અલ્યા તાન હરખુભાઈ તો તમારી કોઈ વાતો કરી છે.
ચેવી ચેવી.
હું કહેતા હતા ખબર હે કે વનુભા લઈ જતો મારા ભાઈના ઘરે, તે કે વનુભા આટલો થાળી ભરી શીરો લીધો તો
હા હા, એટલે સુરભા શું વાત કરો યાર તમે?
અને હજુ તો રહી ગયું. એ કહેતા શીરો આવતા આવતા કે અંદર તપેલી નમી જઈ, તો કે એ આખી તપેલી ભરેલો શીરો એકલો મોણો બેઠો બેઠો ખાઈ ગયો કે બસ મારે તો આટલો જ વધારે નહીં લેવો, તપેલી ભરેલો શીરો ખાઈ ગયો કે
હા, ના હોય યાર સુરભા, આવું હોય યાર?
એવું કહેતા મને તો હરખુભા.
મારી થાળીમાં નહીં, એમની થાળીમાં પેલું તપેલું ઊંધું પડી ગયું તું.
હા તો મન તો હરખુભા એમ કહેતા કે વનુભાન ચોય મહેમાન ગતિ ના લઈ જાય, મન તો કે હગવાલો વગોઈ નાખ્યો એવું કહેતા હતા.
ના યાર, મારા ખાવા થોડું જોવે, આ તો ખાલી શરીર એમનામાં થયું.
સહી ભલે વધ્યું પણ આ તો હરખુભા આવી વાતો કરી ગોમમાં કે વનુભાન મહેમાન ગતિ ના લઈ જવાય, એ તો કઈ ખાવામાં ફોન નહીં રાખતા, હગવાલો જો ને તો એ કે ઘરે બેઠા એમ ધાપોટવા માંડી કે ઓહો
હા, એવું હરખું આવી મારી વાતો કરે પીઠ પાછળ.
ઓહો ઓહો યાર,
આ તો એને ટોટીને બોટીઓ ભઈ નાખું, આવી વાતો કરે. મારે
આવી વાતો ના થવા દેવાય યાર.
મારા ખાવા થોડું તકડું જોવાનું, એને તો એ તપેલી ભરીને ખાઈ જાય.
મન તો આવી વાતો કીધી એટલે મેં તો કીધી, અને ગોમમાં આ તો કહેતો ફરશે.
ના ના, હું આજ એને ભઈ નાખું, આજ એના ઘેર જઈને મારું, આજ ટોટીઓ બોટીઓ ભઈ નાખું.
આવી વાતો ના થવા દેવાય, જાજો પૂછજો.
હા હા, હું મહી નાખું હાલ જ એને.
અને નામ ના લેતા બા.
હારું હારું.
ઓકી બાત મારા વર્ષે જઈ એકલા એકલા મહેમાન ગતિ કોક દાવ હમણાં લઈ જાય તો સારું. શીરો ખોન બાજો મારા વર્ષે.
લેડો સુરભા કેટલા રે?
અરે અરે બરો
લેડો લઈ લ્યો, તૈયાર થઈ ગયું બધું.
કહો ધનબા, જોઈ લેજો તમે અમો
તપેલું લીધું બરાબર, જીન બી લીધું ને?
બધું લીધું એમ તો. હો હો બરોબર હે ને?
હા બરાબર.
હાલો તા
લેવડો ચો તને જાવું?
નેકળી જઈએ હતા એને કપલા ખેતરવાળા બધા હમા ધક્કે તો પાછા જવાબ નહીં આલવા પડે.
ઓવે આવ.
નેકળી જઈએ કાંઈ કા. ચાલો
એ ઊંચી મેડી તે મારા સંતની રે બધી ઓરા ઓરા. સુરભા, એ સુરભા, એ ધનુભા, એ ધનુભા, શું આઈડિયા?
અલ્યા હું તો મસ્કરી કરતો હતો, કીધું
શું મસ્કરી કરતા તમે?
કેટલા જયા
આ શેતમ જો તો ઘઉં જોવા.
તે કેવા છે તમે હારાય ને?
ઘઉં તો હારા છે માર. હોવા.
અમારી આ બગાડ નાખ્યા ભૂંડે.
ભૂંડે બગાડ્યા તો દવા બવા ના મેલાય?
ઓવા આ દવા જ નાખવા દઈએ.
કઈ દવા લાયા?
દવા લાયા તા તમે લાયા તા?
એ દુકાન વાળા આલી કીધું તે,
ચી લાયા તા તમે?
હા,
લે અમે કીધું એ લાયો થારું તું યાર.
પણ અમે તો દુકાન વાળા અસલ આલી.
બતાવજો અમને.
એટલે પલાળી ના અંદર નાખવાની સોટવાની.
ઓવ
શું પલાઈ નાખવાની હોય?
અલા યાર અલા પલાળા કઈ કોણ સોટશે પછી?
લે સોટવાની આવે. પેલા ના પલાળાય.
તમારે ચાર જાજુ કોમ હોય કરો તમારું.
ભૂલ લેવા જો અત્યારે ખરા બપોરે.
એટલે ખરાબ બપોરે સોટે ને એટલે પત્તન ચોટી જાય કે એટલે બગાડ ના ભૂંડી.
લે હોજે 100 વાજે સોટાય.
પણ અમારે અત્યારે સોટવી એમ
જો.
નીકળવાનું કરો હડો.
સારું હેડો.
હો
હા કોક આરે કોક કરદો કરવા જઈએ યાર.
તનભા, તમે કદી ખાધો ના ને એવો શીવો ખવડાવવા તો.
હા, હું ખાધો જ નહીં કદી.
પણ આ બનાવું ને તમે ખાલી ઓગળ્યો ચાટતા રહી જાઓ.
હા
ઓવે એક કામ કરો, હું ચૂલો બનાવું તો થોડો હેઠળ રહેતા હો.
હા હા, હું હેદરો લેતા આવું. હા હા, ઓમ.
ઓમ હશે, ઓમ હશે. ઓવે
હા,
એ સક્કરીયા નો શિરો બનાવી નખાશું. લા ધનભાવ,
એ આયો.
અલ્યા લા
એ આ કોકણો હતા ને લઈને આવતો રહ્યો.
ઝડપી આયો બા.
એ ઝડપી જમ આવ્યો ખબર?
હા,
તાન તો પડી રહ્યો હતો એટલે લઈને આવતો રહ્યો.
કોઈ એને ડોસી ના હોય નકર છૂટો સાબુ ચોર છે.
ના, કશું વાંધો નહીં.
અલે આ તારી મારો આટું ઘરે દેખાતો નહીં. બહારથી વાંચ્યો એટલે ઘેર તો નહીં જોઈએ. ફોન કરવા કેટલા ટાઈમે મળવા આવ્યો તોય આયા નહીં, બોલો. મોણા ઘેરે ઉભો નહીં રહેતો. હા હા, હલો. હા આટું કેટલા? હું તો આવ્યો તમારા ઘેર, તમે તો ઘેર નહીં યાર. અલ્યા બહાર ગયા હો તમે? એટલે આ બુડો સ્પેશિયલ તમારે ભેગો થવા આવ્યો કોમ પડતું મેલીને, અને તમે બહાર નહીં ગયા હો. તે ચાર પાછા આવશો હવે? બે દાડા થાય. એટલે આ બુડો ને હાકો પડ્યો. અરે હેડો તાર, હું તો જઉં પાછો ઘેર તાણ હવે. હા તાન તમે આવજો હવે, હું તો નહીં આવું.
અને યાર આ બધું સાફ કરો, ઘરે મોશન કેટલી બધી આવે. હેડો હું જઉં તાન. એ હા હેડો. એ હા હા. લ્યો હગા ઘેર આવવાના, અરે બીજે બાર જતા રે. શું કરવાનું?
તો હરખું ભાઈ જ નાખું, ગમે તે થાય ના મેલું. આજ તો ટોટિયો બોટિયો ભાઈ નાખું.
લે વનુભા,
હા કરવા આવ, ક્યાં પધાર્યા?
હા હાલ જ
હા બરોબર.
તો હેડે આવો.
આ પેલા હરખુબા નહીં યાર, હંગાત મહેમાન ગતિ લઈ જાય બરોબર ને પછી ખોટી ખોટી વાતો કરે.
ઓવે ઓવે બરોબર. ખોટી ખોટી કેવી ખોટી ખોટી વાતો.
મહેમાને બનાવે તો શીરો ને થાળી ભરીને તો એરા ખાઈ ગયા ને નોમ વગાવી મારું.
હા બરોબર, એવું છે.
આવું ખોટું ખોટું નોમ વગાવે થોડું ચાલે
ના વગાવાય તો નહીં.
ના તો પછી એને ભાગી જ નાખું ને ટોટે બોટે ભાગી નાખું.
હવે મારી વાત આપણો ભાગવા નહીં. હું અંગાત આવું ને તમે પાવો કોક ઊંધું કરશો.
એવું હલો તાન નકર તો હું ભાજી જ નાખવાનો તો એમને.
હેલો
હા, તારે આવતા નહીં આવતા કોઈ. એટલે ભૂરા
બોલો
બારાય
બોલો કાકા,
બેસ.
બોલો.
હા, દોડવા ગયો તો એવું કરીને આવ્યો
દોડી ના
પાસ.
એ તો જેમ સેમ બરાબર બધું.
કેમ જેમ હવે બરાબર?
તેથી નીકળ્યો તો એમ કહેતા હતા કે આવતે વર્ષે સારી મહેનત કરજો.
હા, એટલે તમે ફેલ થયા.
ખ્યાલ થયો
હું બુડા ફેલ થયો, તારા કાકાને આપણું કાઢી દીધો તો.
એમાં હું આબરૂ યાર, તમે મને શીશડીને કઢું ખવડાવો તો પાસ થવાય તાર.
એટલે આ દાદીની ઉંમર હતી ને તારે હું એવો દોડતો ને, પેલા પેલો નંબર આવતો બુડા.
એ તો પહેલાના ખોરાક બધા મજબૂત હતા.
અરે હા તો પૂરા એટલે ડુપ્લિકેટ થઈ ગયું નહીં.
તમે ડુપ્લિકેટ હોય યાર, ખવડાવતા નહીં કોઈ બરાબર મને.
આ તો પછી બરાબર મહેનત કરજે.
પેલા બાબુ કાકા છોકરો પાસ થઈ ગયો.
પેલો લાલ લ્યો તું કરી
હા, તમે યાર કશું ખવડાવતા નહીં એટલે હું ફેલ થયો.
ઓલી ઉઠી ઉઠી દોડતું તું પહોંચવા જઈએ.
બોલો, હું કામ હતું કયો?
ના તો રાયડો વટાઈ ગયો બરાબર. ના તો મજૂર કરી આપો, હલા ભલા લાવી દઈએ.
એ તો મારા ભાઈબંધને કહી દો, મજૂરને કહી દે.
એટલે પૂરા, એટલે આ મારું નામ છે, મારા નામે બોલાવા મને. એટલે આવો આવો કરવા રામ રામ.
આવો મહેમાન.
ગામમાં મારા આબરૂને ધજાગરા કરી નાખે યાર તે તો.
એટલે આવું જોઈ લેવાનું ચમ આમ કરી રહ્યો તો?
એટલે અંગાત મહેમાન ગતિ લઈ જઈને શીરો ખાવા જુઓ તારો વધારે અને મને વગોવી તું થોડું ચાલે.
એટલે એવું કશું ના હોય તો ખાલી હું મસ્તી કરતો હતો યાર. કઈ કીધું તને આવું બધું?
મેલો હમણાં.
બારો બારો,
બરોબર.
આ તમે કીધું કે નહીં આવું?
હા
આવું કીધું કે નહીં?
આવું મન તો સુરભાઈ કીધું.
શું થયું? આવો કાળુભા. અમને રોમ રોમ કરીને કીધું તા તો અમને બારોબાર નીકળ્યા રે.
લો કાળુબા, હું કહેતો કો
એટલે આ પણ પૂડો આરે કે સુરભા કીધું, સુરભા તો બહાર છે યાર.
લે છો બાર હી.
એટલે મેં ફોન કર્યો તો કે હું બે દાડા માટે બહાર છું.
એટલે હાલ તો મને હોમાં થયા.
તમે તો કાં હોવા થશે
હું કને રસ્તામાં હોવા એ ખેતર પર જતા ચોક.
રસ્તામાં કેમાં જતા હતા?
મને ગલ્લો ભેગા થયા પા.
તો મને કેમ એવું કીધું કે બે દાડા માટે બહાર જ્યાં છે?
હા,
કોક સામાન લેવા આવ્યા હતા ગલ્લો કોક.
એટલે સામાન તો બરોબર છે, પણ યાર હું તો હગો હું આઢું થઉં તો એ તો દોડી ના બાજુ મારા જોડે.
હા,
ત્યાં એમના પાસે કોઈક ઠેલીઓ હતી, બધું ખાસ્યું હતું હોય.
આ બાજુ
મને લાગે પેલા ધનભા ખરા ને, પેલા ધનભા એના ભાઈબંધ નક્કી કોઈ પ્રોગ્રામ હશે હતો તો અને આ સુધા બે જણા
હા હા, પ્રોગ્રામ હોય તો બરોબર છે, પણ મહેમાન ઘેર આવ્યા હોય તો ખેતરમાં જતું રહ્યા કે ઘેર આવે અને ખોટું ના બોલાય યાર.
કાકા ચોખ્ખો મિલતા હો.
એ તો મેલભાઈ તું હાથના છૂટા મને ખબર હે.
હવે કરવું શું થાય?
એના થોડો તને જાવું
લેટવા જ બે જણા લાગે.
મારે જોવું તો પડશે. અરે આમ જૂઠું શું કરવા બોલ્યા મારાથી?
લડો આપડે બધા જઈએ ના હતો.
હેલો
તમને નહીં ખવડાવવું તેમાં.
હેલો હેલો,
લડો
હું આવું. આઢું કોઈ ઇજ્જત જ નહીં.
સુરભા, આ ફોલાઈ ગયો.
હા બોલાઈ જા.
ઓવા, શું કરવું આને?
મો તમે હે ને એના આમ જાણા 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 સુંદર કઈ ના એકદમ બરોબર, એકદમ જાણા જાણા.
હા, એ હા,
આ ઉતારવાનો પણ હોર્ષિત લાવો નહીં, હું
એ તો હું ઉતારું.
ખના ઉતારશો.
હા,
અલ્યા જબર લાવે તમે તો.
ચો મેલું? હો,
ઓય મેલો આટલા ચોખા, આટલા મેલો.
ફેરો ફેરો જલ્દી.
હવે કોઈ ના થાય યાર. સાંભળ્યું? કશું નહીં નાખો ધનભા. કેવો બન્યો કયો?
જોરદાર, એક નંબર બન્યો હો.
એક નંબર બન્યો ને?
હા,
એટલે આપણે કઈ હાથું જ હોય.
મેં થોડું દૂધ ઓછું હે.
ના ના કમ્પ્લેટ નાખે તું.
અલ્યા આઢું આવ્યો, મારો આઢું આવ્યો. આઢું અલ્યા તમે આઢું યાર ધક્કા મારો આમ.
આ ઠેઠ બધી કાળ મુઠા. આ શીરા માટે તો એમ કીધું કે હું બે દાડા માટે બહાર જશું.
અલ્યા ફોન મેં નતો ઉપાડ્યો તો ભાઈ ધનભાઈ ઉપાડ્યો તો.
અલ્યા ભાઈ હું ના આવે તો અપડું તારો.
ધનભાઈ કહો કે યાર
એ હું ઉપાડ્યો તો ફોન.
અલ્યા મારા
એ ઓળખ્યા નહીં હોય, ઓળખ્યા નતા ને.
તાને
મારા મારા આઢુના અવાજ હું ના ઓળખો એવું બને?
એટલે આટો આટો શીરો બનાવ્યો,
આ જોઈ
આવો આવો આવો
સક્કરિયાનો શીરો બનાવ્યો.
આવો આવો.
મારા તારો શીરો નહીં ખાવો કાળ મુઠા. આવે તો તું આવે ને તો હું કેટલો તને શીરો બનાવી બનાવી ખવડાવું.
એટલે હું તમને સરપ્રાઈઝ આલવાનો હતો,
અરે શું સરપ્રાઈઝ?
ફોન કરવાનો જ હતા નહીં, હું નતું કીધું તમારે આવીને કે તમારા હાડું ફોન આવ્યો તો.
એ નહીં
મેં કીધું તું.
ઓપડો આવા શીરા રહ્યા ને શીરા માટે તું એમ કે હું બહાર જવું, તને શરમ નહીં આવતી?
એટલે બહાર નતો જો,
તું તો સક્કરિયા જેવો નીકળો, વંઠાઈ ગયેલો.
પેલા જ અંદર રહી જતો, બહાર જવા જતો એમ કીધું તું, પણ જ અંદર રહી જતો અંદર.
કાળુબા, તમારે આટું છે ને, આટું એક નંબરનો લેટવો હ.
હા
એ એ એ થોડી ઇજ્જત આલ લે, આઢું મારો.
લેટવો હે. આ ઇજ્જત તો બરોબર છે. ઓમને તમે શું કીધું તું?
એ તો આ વરખુભાઈ કહેતા હતા તો શીરો ભરી થાળી ભરી કે પૂછો નતું કીધું?
તમે કીધું તું અમને?
કેલા કીધું હોય તો જ મહુ ચો નવરો તો પૂછો.
કીધું તું કાળુબા, કીધું તું.
મેં જે હતું એ કીધું યાર, તમે ખોટું નહીં કીધું ભાઈ. ગળા શોખન જૂઠું બોલતો હોય તો.
મારા ગાના સમજો કહો તમે.
એટલે મારા ગળા શોખન ખૂબ પણ મોને નહીં યાર.
એ તો બધું બરોબર છે, હવે પતી ગયું. પણ હવે આજથી છે ને તારો ને મારો સંબંધ કાઢ.
ના આઢું એવું ના હોય યાર.
ના મારા હવે નહીં,
હા આઢું, અલા અલા આઢું, અલા ધનબા તો અલા યાર એવું ના હોય તો તમને ખબર હે?
બોલાવો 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 બોલાવો. આવો આવો આવો.
તમને શું ખબર હે? હું લેટો હું, તમને નહીં ખબર?
બેહો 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 બેહો.
નહીં ખાઓ કાળુબા, નહીં ખાઓ શીરો, આવો.
મારા નહીં ખાઓ.
ના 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 ના, બેહો બેહો.
હેડો હેડો કરુબા,
ના
મહેમાન તમે બેહો હોય
તમે નહીં કહો ને મારી શોખન, મારી શોખન.
મરી જા તું, તાર મરી જા.
અલ્યા મારવા નહીં યાર, હજુ તો આપણે ઘણા ઘણા શીરો ખાવાનો. મારી શોખન બે ના એ મારો આઢું છે લે, મારા ખવડાવવાનો શીરો.
લે હેડો કરુબા હેડો. હવે મહેમાન હેડો, હવે અમે ખવડાવીશું હેડો.
બેહન કરો,
તમે રાખો એમાં આટું મનાવા દે થોડા તો મોની છે તો.
બેહો તમે બેહો. હવે આવ્યો ને તો ખા ખો યાર.
બધા ખો ને
એક વાત કહું
પણ આ લગી તકડા શીરામાં તો મારા મને એવું કીધું કે હું બહાર જવું, શરમ નહીં આવતી?
એટલે યાર આઢું અમે એવું હતું કે યાર મને શીરો બહુ વાપર્યો તો.
હા પણ આમાં આવા 100 રૂપિયાની વસ્તુ છે
એટલે 100 રૂપિયા સવાલ નહીં યાર, આ રેક બધા તારા બધા એમ ખાઈ જાય. ગોટા બનાવતા તે ગોટા એમ ખાઈ જતા,
ગોટા ખાઈ આલે અમારો તો.
તે પણ બધા બોલાવીને કીધું હતો ખર્ચો ના હાલો બધા.
કશું હાલતા નહીં, ધૂળે નહીં હાલતા
એટલે નહીં હાલતા તમે
હા લે કાળુબા,
હાલીએ છીએ.
તો બોલાયા કદી એમ કહો.
કશું.
કદી પૂછ્યું અમને તમે?
તમને હું પૂછવા લે ઘર બનાવીને ખો ઘરે,
એ કાળુબા અમને એવા પડી ગયો હ, ઓઠો ઓઠો એકલા એકલા બનાવી બનાવી ખાવાનો.
અરે લેટવા છે,
પણ અમારા પછી આઢું તમારા માટે તો હું યાર આખી થાળી હાલ દઉં તમને.
હાલ દો લ્યો
લઈ જાઓ આઢું, હાલ દો.
લ્યો
લે પેલા.
એ આઢું આઢું યાર એવું ખાલી કહેવાનું યાર, સમજો તમે.
જોયું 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 કાળુબા?
અમે ભેગા બેહીને ખાઈએ.
આપણે બેસીએ ત્રણ જણા. અરે તમે જો હાડો, મારા આઢું આવે ને જો અનુભા તમે નીકળો.
હા તો હું એમના અંગત જઉં કપાવા.
લેવા કાળુબા, નહીં ખાવો.
અલ્યા તમાર વેકન બનાવ્યો હે, તમે ચાખીને જોજો બનાવ્યો
પણ આ બધા તમારા ભાઈઓ નહીં તો પછી એમને ના ખવડાવવું પડે?
હે ને.
હા તો યાર બધા નહીં યાર, બધા સમજ્યા.
હા તો લેટો હકાડો ભાઈ, એટલે મને નહીં ખાવો.
અરે કઈ કઈ ગોદેવા છે,
બધા ખવડાવો નહીં ખવડાવો.
ના, બધાને ખવડાવવાનો કે નહીં ખવડાવવાનો?
ખર્ચો હાલશે.
ખર્ચો નહીં, હમણાં બધું હમણાં ડીશ પેલી જાહા પેલી બાજુ હમણાં.
હા હારું હારું, બસ બેહી હેરો બે, બસ બધા બસ.
શું આટો?
બેજો બેજો લ્યા બધાય
હા કાળુબા બગડા તો
લે આ જીવ મારી નાખ્યા રે.
હું નતું કીધું તમને બધા બોલાવીને ખાઈએ.
આપણે છે ને નસીબમાં જ ભમરા છે, કદી ખાવા મળ્યું નહીં, મળશે નહીં.
હા સાચી વાત છે.
એના કરતા મારા આટું નાહી દે ને, ખાઈ લઈએ જે ભાગમાં આવે.
હા હવ કયો બે હાર દો.
આટું બેહારો બધા, બેહો વનબા બેહો, ચમચી આલો બધા એટલે લઈ લઈને ખાઈ.
બેજો.
લો
એક જ ચમચી હે.
તો વારા ફરતી લેવાની.
તે હાથમાં લેવા નહીં, મોઢામાં ઘાલવાની.
હા
એટલે મારા આઢું તો કોઈ પહોંચ્યું નહીં.
એ તો ચાલે, તરમાં ચોથી લાવવાનું.
હું અમે આ એકી ભતને બધાને લઈને નહીં.
તાર ત્રણ જણને લઈને આયા.
એ આઢું ચાલુ કરો યાર, તમે જાતે લેવા યાર.
હા લાવ હાથમાં લાવ. ના હું ચેક કરું ખાલી. બસ.
જો બને બા જોજો બા.
હમ
જો
આવો આવો.
હારો બને હારો ને. આ કાળવા તો આપણા અંગત ભેદભાવ કરી યાર.
સાચી વાત છે.
આપણે થોડું થોડું આલી પેલા બધાને ચમચો ભરી ભરીને આલી.
મને આટલું જ આલ્યું.
એ કોણ કરો, હાથે લેવાનું ચાલુ કરો, નગર રહી જાઓ.
હમ હવ હવ
કાળુબા, આ તમે હતા ને એટલે આ શીરો ખાન મેળ પડ્યો, મેળ ના પડો.
હા હા એવું જ લાગે.
સુરભા, આ શીરો બધા ભેગો થઈને ખાધો, ચેવું લાગ્યું કહો?
હો
મને તો કોઈ મજા ના આવી હો.
મજા તો મને નહીં આવે, પણ કેવું શું મજા આવી આમ તો ભેળા થઈ કોણ એમાં મજા.
તાન
મજા આવી ને?
મારા આઢું યાર ગમે તો પણ લાખનો યાર. શું કેવા આઢું,
આમ તો એથી નીકળે ને તારા વિચાર્યું તું કે સંબંધ તોડી નાખું,
શું વિચારજો આઢું? અરે યાર એવું આવું હતું છે સંબંધ તોડવાનું?
પણ આ તો તમારા બધા ભાઈઓ હતા ને એટલે એમ થયું કે હવે આટલી વખત જવા દો, પણ હવે જો એકલા થઈને આવું પ્રોગ્રામ કર્યો હોય ને તો હમું નહીં આવે.
ઓ ના ના આઢું હવે આવો ભૂલ થાય જ નહીં અમારે. ચમ
અને ખાવું હોય ને તો આ બધાને કહીને મંગાત લઈને ખાવાનું.
એટલે અમને શું ધૂળ બોલાવા તમે કે ફાળો હાલા રે, એક રૂપિયો છૂટાઈ નહીં અમને ગીજામથી,
કશું એક રૂપિયો નહીં હાલતા કોઈ.
પણ તમે એમના પાસે ફાળો માગ્યો
મોઢા જોઈને જ નહીં માગે અમે તો.
મા જવાનું તો માય ના હાલે તાણે. કાળુબા કોઈ હાલે?
કોઈ ના હાલે
અને માહાડો અમે કદાચ પ્રોગ્રામ કરીએ પછી ફાળો ના હાલી તો
તો એ તો ના ખાય.
હા એ બરોબર તો સાચું. હું કેવું
એ બરાબર.
બધાને એક વખત જોણ કરવાની, ફાળો હાલે તો ખાશે, ના હાલે એ ના ખાય, તો તમારે હવે હંતાઈ ના ખાવું ના પડે.
એ વાત સાચી.
એ આ મારું khodalcomedygrup હા વાહ સદુથલા. એ નોમરા છે, નોમરા છે.